દરેક વિદ્યાર્થીને મૂંઝવતો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એટલે કે સર, કયો વિભાગ ક્યારે લખવો? તો સૌથી પહેલા એક વસ્તુ તમને ક્લિયર કરી દઉં. બોર્ડની પરીક્ષાની અંદર જ્યારે તમે પેપર લખતા હો ત્યારે કોઈ પણ વિભાગ કોઈ પણ જગ્યાએ તમે લખી શકો છો. એટલે કે પેપરની શરૂઆત તમે સેક્શન એ થી પણ કરી શકો છો, સેક્શન બી થી, સી થી, ડી, ઈ, ગમે તે સેક્શનથી તમે પેપરની શરૂઆત કરી શકો છો. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, શરૂઆત ક્યાંથી કરવી? તો વિદ્યાર્થી મિત્રો, જેવી તમારા હાથમાં આન્સર શીટ આવે છે, એટલે કે સપ્લિમેન્ટરી આવે છે, સૌથી પહેલું કામ કરજો, સેન્ટરમાં હેડિંગ આપી દેજો સેક્શન એ, વિભાગ એ, અને એક એક લાઈન સ્કીપ કરીને 1થી 20 સુધીના આન્સર 1, આન્સર 2, કાં તો તમે જવાબ લખતા જ 1, જ 2 લખી નાખજો. હવે તમે સેક્શન એ થી પણ શરૂઆત કરી શકો છો, બી થી પણ કરી શકો છો, બરાબર? પણ પહેલું તમારે ખાલી આ લખી નાખવાના છે, ક્વેશ્ચન્સ નંબર લખી નાખવાના છે. ત્યાર પછી કયો સેક્શન લખવો? તો મારું સૂચન તમને એવું છે કે પ્રાયોરિટી એ જ સેક્શનને અપાય કે જે સેક્શન તમારો સૌથી પાક્કો હોય. કોઈ વિદ્યાર્થીને એવું લાગતું હોય કે સેક્શન ઈમાં સૌથી વધુ માર્ક્સ મારા આવે છે. તમે પ્રી બોર્ડ પરીક્ષા આપી હશે, તમે આખું વર્ષ ભણ્યા હશો, તમને ખ્યાલ આવી ગયો હશે કે સેક્શન ડીમાં અથવા સેક્શન ઈમાં અથવા સેક્શન સીમાં મારા હાઈએસ્ટ માર્ક્સ આવે છે. તો શરૂઆત એ જ સેક્શનથી કરાય. જે આપણને સૌથી સારો આવડતો હોય એ સેક્શનથી શરૂઆત કરો અને ત્યાંથી શ્રી ગણેશાઈ કરો, એટલે તમારો કોન્ફિડન્સ લેવલ પણ વધશે અને પેપર સ્પીડમાં પણ પૂરું થશે. કેમ કે સિમ્પલ લોજિક છે, જેનો આન્સર મને આવડતો હોય એ આન્સર વહેલો પૂરો થાય અને જેમાં ગપ્પા મારવાનો ટાઈમ આવે ત્યારે એ આન્સરમાં હંમેશા વાર લાગતી હોય છે. એટલા માટે મેં કીધું એમ, જે સેક્શન તમને બહુ સારો આવડે છે ને એ સેક્શન પહેલા લખી દો. ત્યાર પછી એના કરતા ઓછો સારો જે સેક્શન તમને આવડે છે એ લખો અને છેલ્લે જેમાં તમને ગડબડ લાગે છે એ સેક્શન તમારે છેલ્લે લખવાનો છે. હવે સ્કોલર સ્ટુડન્ટ્સની વાત કરું તો સ્કોલર સ્ટુડન્ટ્સે એ ધ્યાનમાં રાખવાનું છે કે સેક્શન ઈ તમે જ્યારે પણ લખો ત્યારે પણ પ્રેઝન્ટેશન બેસ્ડ કરજો. એટલા માટે સ્કોલર સ્ટુડન્ટ સેક્શન ઈ થી પેપર લખવાની શરૂઆત કરી શકે છે, પણ ટાઈમ મેનેજ કરીને. તો સેક્શન ઈમાં જો તમારું પ્રેઝન્ટેશન પરફેક્ટ છે, સરસ છે, તો 95 plus, 98, 99, 100 marks પણ તમે થિયરી સબ્જેક્ટ્સમાં સ્કોર કરી શકશો. એટલે એક વસ્તુનું ધ્યાન રાખજો, સેક્શન ઈ તમે જ્યાં પણ લખો ત્યાં તમારા હેન્ડરાઇટિંગ અને બીજું પ્રેઝન્ટેશન પ્રોપર હોવું જોઈએ, તો તમને ફૂલ માર્ક્સ થિયરી સબ્જેક્ટ્સમાં પણ મળશે.